નમસ્કાર મિત્રો મિત્રો જન્મ અને મરણના પ્રમાણપત્રના સુધારાને લઈને ગુજરાત સરકારે એક મોટી જાહેરાત કરી છે. મતલબ કે નવા નિયમો જે છે અપડેટ કરવામાં આવ્યા છે. નવા નિયમો કેવી રીતે છે? તો કે અત્યાર સુધી જન્મ અને મરણના પ્રમાણપત્ર ફક્ત એક જ વખત જે છે તમે સુધારો કરી શકો છો, પરંતુ હવે નવા નિયમો પ્રમાણે તમે ગમે તેટલી વખત તમારે સુધારો કરવો હોય તો તમે કરી શકો છો. આ આજથી છ સાત મહિના પહેલાંની વાત કરીએ આપણે મિત્રો, તો એમાં ગુજરાત સરકારે એક પરિપત્ર જાહેર કર્યો હતો કે ભાઈ તમારું પહેલાં નામ હોવું જોઈએ, ત્યાર પછી તમારા પિતાનું નામ અને ત્યાર પછી લાસ્ટમાં તમારી અટક હોવી જોઈએ. તો આ નિયમ પણ હવે રદ કરી દેવામાં આવ્યો છે, કારણ કે એનાથી એના લીધે વિદ્યાર્થીઓ જે છે દસ બારની માર્કશીટ, લિવિંગ સર્ટી જે છે તો એમાં પણ સુધારા કરવા પડે એમ હતા, એટલા માટે આ નિયમો જે છે એ રદ કરી દેવામાં આવ્યા છે. એના સિવાયના પણ ઘણા બધા નિયમો જે છે જન્મ અને મરણના પ્રમાણપત્રના સુધારાને લઈને બનાવવામાં આવ્યા છે. તો એ પૂરેપૂરા ડિટેલમાં માહિતી મેળવવા માંગતા હોય તો અહીંયા એક ડિટેલમાં મેં વિડીયો બનાવ્યો છે. એ વિડીયો જો તમે જોવા માંગતા હોય તો અહીંયા અહીંયા રિલેટેડ ઉપર તમે ક્લિક કરશો તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી.